ગુજરાત યુનિવર્સિટીમાં પેપર ના લીધે એક ફરિયાદ નોંધાઈ હતી જે કલમ આઈપીસી ફોર ફિફ્ટી ફોર ફોર ફિફ્ટી સેવન થ્રી અને વન બી તથા ગુજરાત જાહેર પરીક્ષા અધિનિયમ બે હજાર ત્રેવીસના અંતર્ગત આ ફરિયાદ નોંધાઈ હતી એમાં ટોટલ સતાવીસ આરોપી હતા જે મેઇન ત્રણ આરોપી હતા સન્ની અને અમિત અને સંજય કુમાર એ ત્રણેય જણની ધરપકડ થઈ હતી અને એ અટક કરીને કસ્ટડીમાં હતા અને એ પછી જે સ્ટુડન્ટ આમાં ઇન્વોલ્વ હતા એ લોકોને પણ આપણે આ કાયદા મુજબ આરોપી તરીકે લીધા હતા જેમને આ ચીટિંગ કરવામાં ભાગ લીધો હતો અને એમાંથી ચૌદ સ્ટુડન્ટ જે છે એમની આજે અમે અરેસ્ટ કરી છે અને આમાં જે કલમ મુજબ લીગલી આમાં કાર્યવાહી કરવાના છે પેપર રૂપિયા હતા જે તપાસ દરમિયાન જે હકીકત સામે આવી છે આમાં મુખ્ય મેઇન જે માસ્ટર માઇન્ડ હતો એ સની હતો જે આ ટેલિગ્રામ અને ઇન્સ્ટાગ્રામ થ્રુ સ્ટુડન્ટને સંપર્ક કરતા હતા જે સ્ટુડન્ટને લાગતું હોય કે માર્ક્સ ઓછા આવે છે એમાં યુનિવર્સિટીમાં એક પટ્ટાવાળો હતો સંજયકુમાર ડામોર કરીને એ પણ આમાં મદદરૂપ હતો અને એક અમિત સિંઘ હતો એ પણ મદદ કરતો હતો ઇન્સ્ટાગ્રામને સોશિયલ મીડિયાથી સ્ટુડન્ટના સંપર્ક કરતા હતા પછી સ્ટુડન્ટને એક જગ્યાએ મળવા માટે બોલાયા હતા આ લોકોએ અ પરીક્ષાના ત્રણ દિવસ પહેલાં મળ્યા હતા ત્યારે નક્કી થયું હતું કે આ પેપર આ આમાં પાસ થવામાં એ લોકો મદદ કરવાના છે યર વાઇઝ પેપરનું એ લોકો નક્કી કરતા હતા કે કેટલામાં પેપર માટે મદદ કરવાના છે આ જે કેસ છે એમાં જે ફાઇનલ યરના નર્સિંગના સ્ટુડન્ટ હતા એમને જે તપાસ દરમિયાન ખુલ્લ્યું છે એમાં ત્રીસ હજાર રૂપિયા પર સ્ટુડન્ટ એમને નક્કી કર્યા હતા પછી જ્યારે જે દિવસે પરીક્ષા આપીને કેન્દ્રમાંથી જ્યારે આ આન્સર કોપીઝ ગઈ હતી પાછી રૂમમાં ત્યાં એમના જે અંદરના જે પટાવાળા છે જે ત્રણ આરોપી છે જેમાં અટક થયા છે એ આ પેપર આન્સર કોપીઝ કાઢીને બહાર એને સપ્લાય કરી હતી અને પછી એમાં અલગથી સ્ટુડન્ટને બોલાવીને રાતે બેસીને આન્સર લખવામાં આવ્યા હતા અને પછી એ કોપી પાછા મૂકવાના હતા પણ એ એ શક્યા નહોતા અને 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 જ અધ્યાપક એમના જે જે સ્ટાફ છે છે એમને એમને જાણ જાણ પોલીસને કરી હતી પછી આપણે કાર્યવાહી કરીને ના હવે બધા એમાં ત્રણ દિવસ અગાઉ પહેલા તો સ્ટુડન્ટ સાથે મીટિંગ થઈ હતી એમાં બ્રિફિંગ કરી હતી મેઇન બે જણ જે આ બ્રિફિંગમાં ઇન્વોલ્વ હતા સની અને અમિત જે મુખ્ય માસ્ટર હતા એ લોકો બ્રિફિંગ કરતા હતા કે જે ઉત્તરવાહી છે એમાં પહેલા પાના ઉપર સ્વસ્તિકનું સિમ્બલ કરવાનું છે અને જે છેલ્લા પાના છે એમાં એ લોકોને હેશનું સિમ્બલ કરવાનું છે જેથી કરીને જે અંદરનો સ્ટાફ છે એને ખબર પડે કે આ આન્સર કોપી આપણે કાઢવાની છે પછી સ્ટુડન્ટને જ્યારે જે દિવસે પરીક્ષા આપી હતી એના પછી જ્યારે રાતે બાર વાગે બોલાવવામાં આવ્યા હતા એમના આંખે પટ્ટા બાંધીને એમને ગાડીમાં બોલાવવામાં આવ્યા હતા પછી બીજી ગાડીમાં ટ્રાન્સફર કરીને એક અમિતનું એક અહીંયા ઓફિસ હતી જે બીજા નંબરનો આરોપી છે અમે તેના ઓફિસમાં લઈ ગયા હતા અને ત્યાં બેસાડીને પછી બુક્સ આપીને એમને આ જ આન્સર કોપીમાં આન્સર લખાવાનું કરાયું હતું આ લોકોએ એ ત્યાં જ કોલેજનો જ વિદ્યાર્થી છે અને અવરનવર મતલબ આ રીતે ગેરકાયદેસર પ્રવૃત્તિમાં ઇન્વોલ્વ હતો પણ કોઈ એની અગાઉની કોઈ હિસ્ટ્રીમાં પોલીસ કમ્પ્લેન નથી અને એવી કોઈ આપણે તપાસ દરમિયાન આ જે અત્યારે આપણે જે છે એમાં એવું હતું કે જે મેન ત્રણ આરોપી છે સન્ની અમિત અને સંજય એ લોકો ઓલમોસ્ટી પર્સન્ટ લેતા હતા બાકી જે વચ્ચેના બે ત્રણ એજન્ટ છે ટકા કે એના અમાઉન્ટ મળતા હતા અને રેકેટ ચાલતું હતું પણ આ અત્યારે જો પ્રથમ દ્રષ્ટિએ તો આ જ એક ઘટના સામે આવી છે અને એમાં આપણે તથસ્થ તપાસ કરીને જેટલા બધા આરોપી નીકળતા હતા જે ઇવન સ્ટુડન્ટ જે લોકોએ આપ્યા હતા આમાં પૈસા એમને જ આ નવા કાયદા મુજબ પણ આપણે કાર્યવાહી કરીને એમને અટક કર્યા છે એવું કોઈ સપોર્ટ તપાસમાં આવ્યું નથી અને જાતેથી આ જ કરતો હતો અને એની આર્થિક પરિસ્થિતિ થોડી નબળી હતી એ એના ફાધર તો રિક્ષા ચલાવે છે અને આર્થિક પરિસ્થિતિના લીધે આ બધું કરવાનું એને શરૂ કર્યું હતું અને જે અમિત છે એની થોડીક આર્થિક પરિસ્થિતિ બેટર હતી અને એટલે એના ઓફિસ જે હતું વાડ વિસ્તારમાં એમાં એ લોકો આ ચાલુ કર્યું હતું જે નબળા સ્ટુડન્ટ હતા એના આજે જેમ કે આ પરીક્ષામાં જે અગાઉના પરીક્ષામાં થર્ડ યર સેકન્ડ યરમાં જે નબળા હતા એમને આ લોકો ઇન્ટરનલી સંપર્ક કરતા હતા સોશિયલ મીડિયા છે યુનિવર્સિટીની માર્કશીટ તમને મળી જ જતી હતી તો એ લોકો સોશિયલ મીડિયા દ્વારા સંપર્ક કરતા હતા આમાં જે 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 પેપર પેપર સવારના પાછું આવી જવાનું હતું એ નહોતું આવ્યું અને જ્યારે યુનિવર્સિટીના સ્ટાફે અને વીસી ના માધ્યમથી એ લોકોએ જયારે ચેક કરાયું પેપરની ગણતરી કરી ત્યારે આ ચોવીસ પેપર મિસિંગ હતા એના આધારે આ આખું ઘટના સામે આવી હતી

ક્લિયર કટ રોલ આવે છે કે એ પેપર કાઢતા હતા જ્યાં સુધી પેપર સ્ટુડન્ટની ની વાત છે એ તો જાહેર થતું હતું રિઝલ્ટ કોઈ પણ પરીક્ષા છે જે યુનિવર્સિટી લેતી હોય એનું રિઝલ્ટ જાહેર થતું હતું અને આ લોકો ઇન્ડિવિજ્યુઅલી સ્ટુડન્ટને સંપર્ક કરતા હતા કોઈ કોઈના માધ્યમથી નહોતા સંપર્ક